નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે કામમાં બેદરકારી રાખવી કોને પડશે ભારે? આજે શેરબજારમાં કોને પૈસા ના લગાવવા જોઈએ? તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો પોતાના દરેક કામ યોજનાબદ્ધ રીતે કરવું અને તમારા કામ પર ધ્યાન આપવું તમને સફળતા અપાવશે. થોડી નાની કે લાંબી દૂરની યાત્રા થવાના યોગ બની રહ્યા છે. આજે થોડો સમય ધાર્મિક અને આધ્યાત્મિક કામ માટે પણ કાઢો, તેનાથી તમારા મનમાં શાંતિ રહેશે. તમારા કોઈ અંગત મામલાને લઈને પરિવારમાં થોડો તણાવ રહી શકે છે. સારું રહેશે તમે તમારા સ્વભાવ પર આત્મનિરીક્ષણ કરો. વ્યવસાય સાથે જોડાયેલા તમારા મોટાભાગના કામ સરળતાથી પૂરા થઈ જશે. વૃષભ રાશિની વાત કરીએ તો તમને કોઈ વિશેષ કાર્યક્રમમાં સામેલ થવા અને નવી જાણકારી શીખવાનો અવસર મળશે. ખર્ચાઓ વધારે થશે, સાથે જ આવકના સાધનોમાં પણ વધારો થશે, જેનાથી તમારી કોઈ સમસ્યા ઉકેલાઈ જશે. તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા પર ધ્યાન આપો. ધ્યાન રાખો કે ઘણીવાર નકારાત્મક વિચારો તમારું મનોબળ કમજોર કરી શકે છે. અંગત જીવન સાથે જોડાયેલ કોઈપણ પ્રકારનું જોખમ લેવું નહીં. કામના ક્ષેત્રમાં મહેનત લાભની અપેક્ષાએ વધારે રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો આજે થોડી મુશ્કેલીઓ આવશે, પરંતુ તમે તમારી સમજણથી તેને સરળતાથી દૂર કરી શકો છો. ઓનલાઈન શોપિંગ અને મનોરંજન ગતિવિધિમાં તમારો આજનો દિવસ પસાર થશે. અન્ય કાર્યમાં વ્યસ્તતા રહેવાના કારણે તમારું કોઈ મહત્વપૂર્ણ કાર્ય અધૂરું રહી શકે છે, પરંતુ તમારી દિનચર્યાને વ્યવસ્થિત રાખવી પણ જરૂરી છે. બાળકોની ગતિવિધિ અને સંગત પર પેની નજર રાખો. કર્ક રાશિની વાત કરીએ તો પરિવાર સાથે જોડાયેલા કોઈ મહત્વપૂર્ણ મુદ્દા પર વાતચીત થશે અને તેના સકારાત્મક પરિણામ પણ સામે આવશે. મનોરંજન સંબંધિત ગતિવિધિમાં પણ સમય પસાર થશે. બાળકો અને યુવાનોએ નકારાત્મક ગતિવિધિ અને સંગતથી દૂર રહેવું. તમારા અંગત કામોમાં વ્યસ્ત રહેવાના કારણે તમારે અમુક નજીકના સંબંધીઓને ઇગ્નોર કરવા પડશે. એટલા માટે જરૂરી છે કે તમે તમારા રિલેશનને બગાડવાથી બચાવો. વ્યવસાય વ્યવસ્થાને જાળવી રાખવામાં તમારું યોગદાન આવશ્યક છે. સિંહ રાશિની વાત કરીએ તો સંપત્તિના વેચાણ સાથે જોડાયેલું કોઈ કામ ચાલી રહ્યું છે તો આજે તેમાં તમને સફળતા અવશ્ય મળશે.
તમે શારીરિક અને માનસિક રૂપથી પોતાને મજબૂત મહેસૂસ કરશો. ઘરમાં સંબંધીઓની અવરજવર રહેશે. કોઈ સદસ્યની નકારાત્મક વાતોથી ઘરના માહોલમાં થોડી ઉદાસી રહી શકે છે, પરંતુ ચિંતા કરવાની જગ્યાએ સમસ્યાને ઉકેલવાની કોશિશ કરો. આજના દિવસ માટે ક્યાંય પણ યાત્રા કરવી નહીં અને અંગત મામલા પર પણ ધ્યાન આપવું. તમારા વ્યવસાયની ગતિવિધિ થોડી ધીમી રહેશે. કન્યા રાશિની વાત કરીએ તો કોઈ વ્યક્તિ વિશેષના માર્ગદર્શનમાં તમે તમારા કાર્યોને સારી રીતે પૂરા કરી શકશો અને મહત્વના મુદ્દાઓ પર ચર્ચા થશે. કોઈ ધાર્મિક સંસ્થામાં સેવા સંબંધિત કાર્યોમાં પણ સારો સમય પસાર થશે. કોઈ પણ સરકારી કામને બેદરકારીના કારણે અધૂરું ના છોડો. કોઈ પ્રકારનો દંડ લાગી શકે છે. પૈતૃક બાબતમાં વધારે પરેશાન થવાની સંભાવના છે. બીજાની અંગત બાબતોથી પોતાને દૂર રાખવા. તુલા રાશિની વાત કરીએ તો તમારું સ્વાભિમાન અને આત્મવિશ્વાસ તમને દરેક પરિસ્થિતિમાં સખત મહેનત કરવાની ક્ષમતા આપશે અને તમારા અધૂરા કાર્યો થોડા પ્રયત્નોથી પૂરા થશે અને તમને સમાજમાં માન સન્માન પણ મળશે. બિનજરૂરી કાર્યોમાં સમય બગાડવાથી તમારા મહત્વપૂર્ણ કાર્યોમાં અવરોધ આવી શકે છે. સટ્ટાબાજી જેવી જોખમી પ્રવૃત્તિઓમાં પૈસાનું બિલકુલ પણ રોકાણ ના કરવું. આજે તમારે ઘણું બધું સહન કરવું પડી શકે છે. કોઈનું માર્ગદર્શન લેવું સારું રહેશે. વ્યવસાયમાં ઓર્ડર પૂરા કરવામાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારી શક્તિઓનો સંપૂર્ણ ઉપયોગ કરો. તમને તમારી મહેનત અનુસાર યોગ્ય પરિણામ પણ મળશે. જમીન કે વાહન સંબંધિત કોઈ કામ પૂરું થઈ શકે છે. તમારા મનોરંજન માટે પણ થોડો સમય કાઢો. બિનજરૂરી વસ્તુઓમાં સમય પસાર કરવાથી તમને કંઈ પણ પ્રાપ્ત નહીં થાય. તમારું ધ્યાન ફક્ત વર્તમાન પરિસ્થિતિ પર જ રાખવું. તમારો સામાન સુરક્ષિત રાખો. કામના ક્ષેત્રમાં કર્મચારીઓ વચ્ચે વિવાદ કે પૂછપરછ થઈ શકે છે. ધન રાશિની વાત કરીએ તો આજે સુખદ સમય પસાર થશે. ધાર્મિક અથવા આધ્યાત્મિક કાર્યોમાં તમારી રુચિ વધશે અને તમને સેવા સંબંધિત કાર્યમાં સહયોગ મળશે.
તમારા અંગત કાર્યો પૂરા થશે. ઘરના વડીલ સભ્યોના માન સન્માન અને માર્ગદર્શનની ઉપેક્ષા ના કરવી. તમારી અંગત યોજનાઓને કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે શેર ના કરો અને કોઈ પણ પ્રકારના વિવાદમાં ના પડવું. આજે બિઝનેસમાં કોઈ નવું કામ શરૂ ના કરો કે પછી ના તો કોઈ પણ પ્રકારનું રિસ્ક લેવું, નહીંતર તમને મોટું નુકસાન થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો કોઈ પણ કાર્ય કરતા પહેલા તેની રૂપરેખા તૈયાર કરવાથી તેમાં યોગ્ય સફળતા મળશે. અન્યની વ્યક્તિગત બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારો ગુસ્સો કારણ વગર તમારા માટે હાનિકારક સાબિત થઈ શકે છે. થોડો સમય એકાંત અને ધ્યાન કરવામાં પસાર કરો. આજે કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવી મુશ્કેલ સાબિત થઈ શકે છે. સંપત્તિના વેચાણ અને ખરીદી સંબંધિત કાર્યમાં લાભદાયક સ્થિતિ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો જે લોકો વિદેશ જવાનો પ્રયત્ન કરી રહ્યા છે તેમને કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. સામાજિક સંબંધિત કાર્યમાં તમારું વિશેષ યોગદાન રહેશે. વધારે પડતા શિસ્તબદ્ધ હોવાના કારણે અન્ય લોકો માટે પણ મુશ્કેલી ઊભી થઈ શકે છે. બીજાના કામકાજમાં દખલગીરી ના કરવી અને તમારા કામ પૂરા કરો. કામમાં તમારી હાજરી અને ધ્યાન કેન્દ્રિત કરવું મહત્વપૂર્ણ રહેશે, પરંતુ તેના માટે ભાગ્યને દોષ ના આપો. પતિ પત્ની વચ્ચે ભાવનાત્મક નિકટતા રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમને અનુભવી લોકો પાસેથી ઘણું બધું શીખવા મળશે. સફળતાના આનંદમાં થાક નહીં લાગે. ફસાયેલા પૈસા પાછા મળી શકે છે. પૈસાની કામની બાબતમાં કોઈના પર વધારે પડતો વિશ્વાસ ના કરો. ભણતા બાળકો આળસુ રહેશે. કોર્ટના કેસોનો ખૂબ જ કાળજીપૂર્વક નિકાલ કરો અથવા તેમને આજના દિવસ માટે મુલતવી રાખો. વ્યાવસાયિક વ્યવસ્થા સારી રહેશે અને કર્મચારીઓનો સંપૂર્ણ સહયોગ મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.